જે જે વિશ્વાસ રાખીને બે સમય સુખનો
મારી ખરું
સમય સમય સુખ આવતો એ મારા દેવના ભગવાન.
ખરું માં.
બોલવું મારા પાણ છે, બોલવું મારા પાણ છે.
મારી
શ્રદ્ધા રાખવી ધણી પાણ છે.
મળે.
હું શિકોતર માતા છે.
મળે.
નીતિ વિશ્વ કરધણી ન હોય તો બોલતો તો કદાચ મારા માતાને માતા આવડશે.
મારી
પૂરું પાડું મારો માતા પાણ છે.
બાપો
ખરું માં.
કોઈ વેણ, કોઈ ન્યાય, કોઈ રસ્તો કદાચ હું બતાવતી હોય
મળે.
આમાં
તો એક ધણી પાણ મારા શિકોતરના ભગવાન.
મારી ખરું
ખરું માં.
શ્રદ્ધા આશા કરધણી તો સમય બગાડવાનો કરધણીને ના હોય.
ખરું માં.
ખરું
બોલવું મારા પાણ છે.
મારી
હું બોલું કદાચ હું સુખ આલું છું, શાંતિ આલું છું. સમય જતો પરીક્ષામાં જતી હોય છે.
ખરું.
મા ખરું ખરું
કદાચ સેવા છે. કોઈ દેવનું આલેલું માણસ હાથમાં તો જગતમાં કોઈ લેતા આવડતું નહીં.
મારી
સાચી વાત છે.
માણસનો ભરોસો હોય તો માણસ આગળથી કોઈ જતું નહીં.
ખરું
અને નીતિ તો ભગવાનને ગમે તે રસ્તે આવવું પડતો એ મારા દેવના ભગવાન કહીશ. મોણાનો ટેકો કરેલો કદાચ મોણાને માગતો હોય પણ દેવનો ટેકો કોઈ માગવાળું હતું નહીં. મારા શિકોતરના ભગવાન કહીશ.
મળી. ખરું.
આ વેળાએ વિશ્વાસ રાખી બે, શ્રદ્ધા રાખી બે, આજનું કાલ થાય પણ સમય તમારા કુદરતની કદાચ તમારા આગળ દૂર કરવો જ પડે.
ખરું
અને દૂર કરો શાંતિ પડતી હોય મારા શિકોતરના ભગવાન કહીશ.
મારી મારી
પણ મારા ટેકા જ કદાચ હું માતા આશીર્વાદ આલતી હોય છે.
મા મા
મળે.
આશીર્વાદ કદાચ બધાને બોલું, કોઈ બધાના આશીર્વાદ મારા દેવના છે.
ખરું
ખરું.
પણ નીતિ શ્રદ્ધા વિશ્વાસ એનું જ આશીર્વાદ પડે.
મારી
સાચી વાત.
તમારું મન ના હોય તો વિશ્વાસ ના આશીર્વાદ ના પડે.
ખરું ખરું ખરું
બધા ભલે તમારે પડી ગયા, શબ્દનો કિંમત હવના પાન તોલનો હોય તો લે ન્યાયની કિંમત હોય તો ગોગાની શિકોતર કહેવાય.
મારી
એટલે હવાનું બોલનો તો હવના પાણ હોય, મારું બોલનો તો મારા પાણ હોય.
ખરું ખરું
ખરું.
જે બોલો મારા પાણ છે.
મળે.
જે વસ્તુ બતાવે કદાચ ભૂલ ચૂક વ્યવહાર કોઈનો ન્યાય કોઈનો રસ્તો કોઈનો ગુનો કબૂલવો જરૂરી હોય છે.
ખરું
મોણોની ભૂલ થઈ જાય તમે દેવ આગળ કબૂલો અને કદાચ 5 જણા બોલી તો મેં ગુનો કર્યો છે તો 5 જણા પછી આગળ પછી પોતાની વાતો કરો.
ખરું
એટલે તમને કુદરતી કોની આશી બને ભૂલ થઈ ગઈ માણસથી તેમાં તમારે સુખ મળી જતું હોય છે.
ખરું
ખરું.
યાદ રાખો. દેવના વિશ્વાસ શ્રદ્ધા જેની હોય છે એ નીતિના ભગવાન કોઈને પૂરું પાડતા હોય એ મારા શિકોતરના ભગવાન કહીશ.
મારી ખરું ખરું
માતા ટેકો હાલતા ટેકી ટેકી કદાચ પૂરું પાડું છે એ મારા શિકોતરના ભગવાન કહીશ.
ખરું માં.
માતા વેળાએ કહું છું. જે બોલ્યો એ ભગવાન ઉપર રાખી વિશ્વાસ રાખી શ્રદ્ધા રાખી અને ટેકાથી બોલું છું તમે બહુ નીતિ રાખજો.
મારી
તો હવાની મજૂરીનું હવાનું ટાઈમ બગાડેલો હવાનો વિશ્વાસનું હવાનું દેવ કામ કરે.
ખરું
અને જગતમાં તો કોઈ કે પેલું કરે પેલું કરે, 5 દાડા બોલી હોય 5 દાડા 3 દાડા બગાડ્યા હોય 3 દાડા બીજા તો કામ થઈ જાય કે એક થઈ જાય, પણ સમય તો એ વસ્તુ હતી નહીં.
મારી મારી ખરું
આ વેળાએ વગાડની માતા કહું છું. બોલતો મરાવાની આશા પૂરી કરું છું.
મારી મારી
મારા શીખોતા નંદ કિશોર માતા જુઓ દેવ છે છે.
ખરું
કર સોલ્વ કર.
ખરું ખરું
હે મા મારી મારી હે મારી.
મળે.
વિશ્વાસ ભરોસો હોય ભાઈ તો સમય સુખી દુઃખ તો લાગતો પણ દેવના ઉપર વિશ્વાસ રાખીને બેઠા હોય તો દેવ સમય મારા પણ દેવનું તારું એ પડે.
મળે. સાચું સાચું.
ભૂલ તમે માણસ કરો, કોઈ દેવ કરતું નહીં.
ખરું.
કદાચ ભૂલ ચૂક તો કદાચ માણસની થતી હોય છે, કોઈ દેવ માતા કદાચ બહાર કાઢતી હોય છે.
હા મળે. સાચી વાત.
ભગવાનના ભરોસા વાળાને સુખ તો મળતું જ હોય છે, કુદરતના ભરોસા વાળાને સુખ તો મળતું જ હોય છે.
ખરું મળે. ખરું ખરું મળે. ભાઈ લઈ લેજો.
એવું જગતમાં નહીં માનતા કે નમવા વાળાનું સુખ સુખ તો જેના વિશ્વાસ શ્રદ્ધા હોય ને સુખ તો હોય હોય હોય, પણ જે વિઘન ફટકાર તકલીફ ને ગુના એ બહુ ભરોસાવાળી હોય.
સાચી વાત છે મારી.
તો એ બધા કદાચ દેવને નમતા હોય, વિશ્વાસ રાખતા હોય, શ્રદ્ધા તમારી છે, તો એના કારણે તમારા ઘર કદાચ કોઈ નુકસાન આવતું હોય, કોઈ ફટકો આવતો હોય, કોઈ વિઘન આવતું હોય, એમાં તમારું બસાવ એ તમારી ભક્તિ.
ખરું. સાચું.
માં માં ખરું.
પણ સોગડીઓથી બની હોય ને તમારા કદાચ જલતા હોય અને સુવાનું કૂતરું તમારા બાઈક આગળ તમે પડી જાવ વાગે ને એ તમારું કરમ.
મારે.
ખરું.
વાત છે મારી.
જેના બાઈક કાકા પડી ગયો ને તો કદાચ માણસ જતો રહ્યો.
એ તારા દેવનો ટેકો મારી.
માં માં ખરું.
એમાં કુદરત સપોર્ટ આલા એક વિશ્વાના શ્રદ્ધાના કારણે તો મુસીબત
ખરું મારી.
સાચું.
વિશ્વાદિતિ વાળાની માતા છું.
સાચું.
ભરોસાથી કદાચ નમ્યા હોય, વિશ્વાસ રાખ્યો હોય અને કોઈ દાડો કદાચ તમે વિશ્વાસ રાખી કોઈ સ્થળે જ્યાં હોય એનું પ્રમાણ દેવ રાખે રાખે નહીં કાકા યાદ રાખવા જગતમાં છો.
સાચી વાત.
કોઈ દાડો તમે કદાચ બે હાથ જોડી નમ્યા હોય એનું પ્રમાણ તત્કાલીન ના મળે,
મારી. ખરું માં ખરું.
હોવે. ફૂલ ચડાવી દો.
એનું પ્રમાણ સમય માટે મળે અને જે મળે એ જોઈ વિચારી આ મારા દેવના ભગવાન.
ખરું.
ખરું.
કોઈ દેવ પણ લેવા જઈએ, કોઈ દેવ પણ આશા રાખીને જઈએ, આશા આવી રાખી શાંતિ ચાલે પણ સારું હાલશે,
ખરું માં.
સમય કરશે પણ દેવનો કરશે. આવું મારા દેવના ભગવાન કહેશે. જે જેના ટાઈમ જે કોઈ થાય એ સમય માટે હોના માટે સારું જ કરવાનું છે.
બાપો બાપો.
માં માં.
અને દેવ દાડો લાવે એ વેળાએ લાવતો એ મારા આશીર્વાદ,
ખરું માં.
એ આગળ ને ચાલે.
સાચું.
આ મારા દેવના આશીર્વાદ કહીશું.
માં.
ખરું.
જેના વિશ્વાસ જેની નીતિ જેનો શ્રદ્ધા જેના કદાચ તમારા મારા ઘર દોરા તો એનું પરિણામ માતા લાવતા આવડા આવડા
મારી. ખરું માં.
ખરું મારી.
ના આવડા
ખરું.
માં માં.
એ હું વેળાએ માતા કહેતી હોઈશ.
મારી.
એમ
શ્યામ હું ભગવાનનું ભલામણ કરું છું, હું તમારા કુળનું ભલામણ કરું છું,
સાચું. ખરું.
ખરું માં.
હું કોઈ દુઃખવાળી માતાનું ભલામણ કરું છું.
સાચું.
મારી.
ખરું મારી.
ન્યાય વિશ્વાસ શ્રદ્ધા કોઈ માતા મારા પણ સમય જતો તમારું વેણા જ મારા.
સાચું.
માં માં. સાચું.
ભૂલ કરેલો ગુનો કોઈને છોડતો નહીં,
મારી.
સાચું.
ન્યાય કોનો થયો નહીં, ન્યાય કોનો થવાનો નહીં.
ખરું મારી.
ખરું ખરું મારી.
ગુજરાતના ઘરે ન્યાય છે તો તમે તો માણસ છો.
બાપો.
સાચું.
ખરું માં.
માં માં.
દેવા દેવાન પણ ન્યાય આલવો પડે તો
ખરું.
દેવ દેવના ઝઘડામાં દેવા ન્યાય નતો આલવો પડે.
આલવું પડે.
તો એ માણસ માણસ
માં.
ખરું મારી.
આલો પડે આલો પડે આલો પડે એવું મુખાને શીખોતર કહેતી હોય છે.
ખરું માં.
માતા હું ટેકો આલું છું, એવો મારો ટેકો છે, એવો મારા દેવના આશીર્વાદ છે. હું જે બોલે પૂરું પાડી આલ્યો.
માં.
આશા જેની હા તો ભગવાન કદાચ વેળાએ હું આશા પૂરી પડે
મામા.
માં.
બાપો બાપો.
હું શીખોતર.
ખરું.
પાઠ સાફ કરી દેજો.